નમસ્કાર દોસ્તો, Shailesh rajkherva vlog ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જય દ્વારકાધીશ. તો ચાલો આપણે હવે ધાણાની ભારીઓ ભરવાનું ચાલુ કરી દીધું છે. તો ધાણાની ભારીઓ બાંધવાનું કામ આપણે આજે ચાલુ કરી નાખ્યું છે. તો આપણે સાડીના ટુકડા બે ભાગ કરેલા હોય છે, એમાં બંને બાજુથી જે દાણાવાળો ભાગ હોય છે એને વચ્ચે રાખવાનું હોય છે અને જે પૂંછડા હોય એને બહારની સાઈડ આપણે રાખી દેવાના, જેથી દાણા જે ખરે તોય પણ સાડીની અંદર જ રહી જાય. તો આ પ્રમાણે આપણા ધાણા છે અને બધી ફેમિલી મેમ્બર્સ ટોટલ બધા જ અત્યારે ધાણાની ભારીઓ બાંધવા માટે આવી ગયા છે. તો આવી રીતના સાડી પાથરીને પછી અંદર પાથરો આપણે જે દાણાનો ભાગ હોય એ અંદરની સાઈડ આપણે મૂકી દેવાનો. તો આ સાડીઓ છે ને એ આખી હોય એમાંથી બે ભાગ કરી દેવામાં આવે છે. પછી એને આવી રીતના ઉપયોગમાં ચણા બાંધવામાં, જીરું બાંધવામાં, ધાણા બાંધવામાં અથવા તો ક્યારેક ક્યારેક મગફળીના પાથરા બાંધવામાં પણ ઉપયોગમાં લેવામાં આવે છે. તો આપણે જો બધા ભારીઓ બાંધવા માંડ્યા છે. મારા મમ્મી પપ્પા જો આવી રીતના ભારી બાંધીને થોડા દિવસ અહીંયા આપણે ખેતરમાં જ રહેવા દેશું, એટલે સરસ સુકાઈ જાય. પછી આને આપણે હલરમાં અથવા તો થ્રેસરની અંદર આપણે આને કાઢી લેવામાં આવે. તો ચાલો ચા પીવા હવે. અને જો ખેતરમાં બધા ચા પીવા માટે એકઠા થઈ ગયા છે. હવે આ ભારી બાંધી લે પછી આપણે ચા પીવાનું ચાલુ કરીશું. ક્યારેક છે ને જુઓ ભારી આવી રીતના છૂટી પણ જાય, એને હરખાઈ બાંધવી પડે. તો સરસ ટાઈટ બાંધીને તો આપણે જે વખત આપણે હલરમાં કાઢશું ત્યારે આમાં લઈ જવામાં તકલીફ ના પડે. તો ચાલો હવે એકવાર ચા પી લઈએ, પછી આગળ વિડીયોમાં બતાવું તમને. તો હાલો બધા ચા પીવા. વીડિયો લાઈક કરજો. અને ખેતરની ચાની મોજ તો અલગ જ હોય છે. જે ખેડૂત મિત્રો જોતા હશે વીડિયો અથવા તો જે ખેડૂત મિત્રો છે એને ખબર જ છે કે વાડીએ જે ચા પીવામાં આવે એમાં મજા જ કંઈક અલગ હોય છે ઘર કરતાં. તો જોઈ લો, એકદમ મસ્ત સરસ ચા આવી ગઈ છે અને વેચાવા લાગી છે. તો ચા અત્યારે જો આપણે બધા એકબીજા જેમ વારો આવે એમ ચા પોતપોતાની લઈ લે છે. અને હવે આપણો વારો આવશે, પહેલાં અમને ચા લઈ લેવા દઈએ, ત્યાં સુધી આપણે વેઇટ કરીશું. તો હવે આપણો વાટકો પણ આપણે ચા ભરી લઈએ.
તો જુઓ મિત્રો, આ રીતના છે, દસ વીઘાના ધાણા છે. તો જો આપણો વાટકો આવી ગયો ચાનો, તો ચા પી લઈએ ફટાફટ. હવે જો આવી રીતના આપણે ભારીઓ જોઈ લ્યો, ખેતરમાં છે ને આવી રીતના બાંધેલી હોય છે. ત્યારબાદ એનો સમય થાય ત્યારે આપણે એને હલરમાં કાઢવાની હોય છે. તો જો આમાં લીલા ને થોડાક રાતા પણ પડી ગયા છે. તો જો કે ઝાકરનો અટેક હતો એટલે થોડાક ધાણા અથવા જીરું જે છે એ બગડ્યું છે. પ્લસ લગભગ બે વર્ષથી એક અને ખેતરમાં એકને એક પાક આવવાથી ઘણીવાર પાકમાં પણ આપણને ઉત્પાદનમાં ઘણો એવો ફેર જોવા મળે છે. તો આ લાગત બે વર્ષ ધાણા અમારા આ જે ખેતરમાં આવ્યા છે એટલે થોડુંક ઉત્પાદન ઓછું દેખાઈ રહ્યું છે. તો ધાણાનું ઉત્પાદન આ વર્ષે ઓછું જ છે અને ધાણા થોડાક નબળા જ છે, પણ કંઈ વાંધો નહીં, જો ભગવાનનું ધાર્યું હશે અને બજાર સારી હશે તો આપણને આટલા ધાણા પણ ધરવી દેશે. તો મિત્રો, વિડીયો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ પ્રમાણે અમે કામકાજ અત્યારે કરી રહ્યા છે.